બાયુ સીમમાં જાય છે અને સિટીમાં બાયુ જીમમાં જાય છે. સીમમાં જાય એને જીમમાં ન જવું પડે. આ બાયુને ઘેરે કામ નથી કરવું. બોલો, વાસણ ઉટકવા બીજી બાઈ આવે, પોતા કરવા બીજી આવે, રસોઈ કરવા બીજી આવે. એ જીમમાં રોજ કે થોડો થોડો વજન વધારે ઉપાડી કીધું આમ વળ ખાવા કરતા ઘેરે પોતા કરો. હા હા, પુરુષ એ કોરી કસરત કરે, સવારે સાત કિલોમીટર હાલે, પણ ફરી એમ ડોલ પડે, હા આડી કોને મૂકી, પણ તારા ક્યાં ભાંગી ગયા, ઉપાડીને મૂકી દે ને એક બાજુ. પણ એ ન કરે. એક શેઠાણીને ઘેરે પોતા કરવા વાળી બાઈ નહોતી આવી, હાથે પોતા કરવા પડ્યા ને તો મગજ ગેલો, ખોબડો ચડાવીને પોતા ઘ હતા, પોતા કરતા નહોતા, એ પોતા ઘ હતા. શેઠ બૂટ હોતા અંદર આવ્યા ને, આન શેઠાણીનો મગજ ગયો, ટેબલ ઉપર રિવોલ્વર પડી હતી, લાઈન ઢાળિંગ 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 ન્યા ન્યા ઢાળી દીધા. પાડોશીએ હો નંબરમાં પોલીસને ફોન કર્યો કે આ મર્ડર થઈ ગયું, જલ્દી આવો. પીએસઆઈ સાહેબને પોલીસને બધા આવ્યા. ત્યાં ડીવાયએસપી સાહેબે પીએસઆઈને ફોન કર્યો કે શું ઘટના બની છે ત્યાં? તો કે એક શેઠાણીને કામ કરવા વાળી બાઈ નહોતી આવી, હાથે પોતા કરતા હતા અને શેઠ બૂટ પહેરીને અંદર ગયા, એમાં શેઠાણીનો મગજ ગયો ને ભડાકે દઈ દીધા, મર્ડર કરી નાખ્યું. મર્ડર થઈ ગયું કે હા, તો રાહ કોની છે? હેરસ કરી લ્યો, કોની રાહ જોવો છો? પીએસઆઈ કે આ પોતા હુકાય એની રાહ જોઈ છે, કારણ કે આ હગા ધણીને ઠારી દીધો એ અમને મૂકે, પોતા હુકાય પછી જાવ. હા, અમારે રાજકોટમાં તો બે ત્રણ બેનો બજારમાં ગયા, તે બે ત્રણ બેનો હામાં મળ્યા, એને લેતા ગયા. એક બેનને હાડી લેવી હતી ને હાથ બાયું ગયા. આ બાયુને ટેવ હોય, આપણે લેંકો લેવો હોય તો કોઈને લઈ ન જાય, આ છે હબોળી નાખી. એક ભાઈ કારખાને ઘેરે ગયો તો એની ઘરવાળી ઘેરે નહીં, દીકરીને દીકરો લેસન કરતા કે તારી મમ્મી ક્યાં ગઈ? તો કે નવા ચંપલ લીધા છે તે લતામાં બધાને બતાવવા ગયા છે. તો નવ વાગે ઠેઠ આવ્યો. બોલો, એનો ઘરવાળો કે ક્યાં ગઈ હતી? કે નવા ચંપલ લીધા, જાગૃતિબેનને, રંજનબેનને, ચંપાબેનને, દક્ષાબેનને બતાવવા ગઈ હતી. કેટલા રૂપિયાના ચંપલ લીધા? તો કે સાડા ત્રણસો. તો કે સાડા ત્રણસોના ચંપલમાં થોડા આખા લતાને બતાવવાના હોય. આ મેં ત્રણ હજાર વાળી બોટલનો પેક માર્યો, કોઈને વાત કરી મેં? તને પણ મેં નથી કીધું. આમાં દેખાડવાનું શું હોય? આ તો ઈ હાડી વાળાની દુકાને ગયા ને બસો ખાડીઓ હેઠી નખવી, રીંગણી કલર બતાવો, ઝેરી કલર બતાવો, હા બાટલી કલર બતાવો, પોપટિયા બતાવો, બસો ખાડીઓ હેઠી નખવી. એક હાડી પાસ કરી કે આનો શું ભાવ? કે સાતસો ને એસી રૂપિયા.